જુનાગઢ જિલ્લાના ભેસાણ ખાતે રોજગાર સહાયતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું. પૂર્વ રાજ્યમંત્રી જવાહરભાઈ ચાવડાની આગેવાની હેઠળ ભેસાણના શાંતાબેન ભાયાણી હોલ ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં યુવક યુવતીઓ ઉપસ્થિત રહ્યા અને રોજગાર તથા સ્વરોજગાર સંબંધિત પ્રશ્નો અંગે સીધો સંવાદ કર્યો. આ અભિયાન દ્વારા યુવાનોને સરકારી યોજનાઓ, લોન સહાય અને તાલીમ અંગે માર્ગદર્શન આપવામાં આવશે. જવાહરભાઈ ચાવડાએ જણાવ્યું કે આ અભિયાનનો મુખ્ય હેતુ યુવાનોને આત્મનિર્ભર બનાવી આર્થિક રીતે મજબૂત કરવાનો છે. કુલ 237 વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને ઉત્સાહભેર અભિયાનમાં જોડાયા.
આજરોજ ભેસાણ મુકામે આવ્યો. રોજગાર સહાયતા અભિયાન હેઠળ આ તાલુકાની વિઝિટ આજે હતી. આજુબાજુના ગામોથી અને ભેસાણમાંથી દીકરા દીકરીઓ અને એના વડીલો પણ આવ્યા હતા મળવા અને એના દુઃખ સુખની વાતો કરી એની માગણી લાગણી પણ રજૂઆત કરી. જેમ અલગ અલગ રજૂઆતો રોજ મારી પાસે આવે છે, એમ આજે પણ બે ચાર રજૂઆતો નવીન આવી. નવીન એટલે વાત મેક્સિમમ વાત મારી પાસે જે આવે છે એ અજ્ઞાનતાની આવે છે, અથવા શું ભણવું, ભણ્યા પછી શું કરવું, ક્યાં કરવું, કોને કોન્ટેક્ટ કરવું, એક એ જગ્યાએ અવ્યવસ્થા લાગે છે. એ વાત આજે મેક્સિમમ મારી પાસે આવી. ભેસાણ તાલુકો એટલે નોન ઇન્ડસ્ટ્રીયલ તાલુકો કહી શકીએ, જેમાં ઇન્ડસ્ટ્રી છે જ નહીં અથવા બહુ ઓછું જ પ્રમાણમાં જોવા મળે છે. એટલે લોકલ રોજગારની પણ વાતો ઘણા કરી હતી, આવી વ્યવસ્થા થાય.
સાહેબ, આ અભિયાન પાછળનું મુખ્ય મકસદ શું?
મુખ્ય મકસદ એ છે કે મારી પાસે જે ફરિયાદો આવતી હતી યુવાનો પાસેથી કે અમારી વાત કોઈ સાંભળવા માગતું નથી. એટલે અમે ઘરે પણ હોય તો ઘરે પણ અમારા મા બાપો અમને શું કરવું એ કહે છે, કોલેજે કે જાય તો અમારા શિક્ષકો અમને શું કરવાનું એ કહે છે, અમને શું જોઈએ છે અમારે કોઈ સાંભળતું જ નથી. અમારી પોતાની લાગણી રજૂ કરવા ક્યાં જાય અથવા અમારી વિચાર ભવિષ્ય માટે શું છે અમને કોઈ પૂછતું નથી. તો એવી જાણકારી જો તમે લઈ શકો જેને કારણે સિસ્ટમ ઊભી થઈ શકાય, જેને કારણે અમારું આવનારી પેઢી આવનારું ભવિષ્ય સુધરી શકે, તે વાતો જાણવા માટે હું નીકળું છું. તો ત્યારે ગેધરિંગ નોલેજ, એની ડિમાન્ડ શું છે, એની ઈચ્છાઓ શું છે, એના સ્વપ્નાઓ શું છે, તે જાણવાની મારી કોશિશ છે.
ઓકે, પ્રોપર સિમ્બોલ કંઈ આ અભિયાનનો? આ અભિયાનનું પ્રોપર સિમ્બોલ?
સમજાણું નહીં મને.